ભાવનગર ખાતે ગુજરાત કાછિયા પટેલ જ્ઞાતિની ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેનો સમાપન કાર્યક્રમ યોજાયો. ભાવનગર ખાતે ગુજરાત કાછિયા પટેલ જ્ઞાતિની ત્રિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અગિયાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચમાં નડિયાદ બી અને ભાવનગરની વીપી સોસાયટી સામસામી ટકરાઈ હતી. આ ફાઇનલ મેચમાં ચેમ્પિયન નડિયાદ બી ટીમ બની હતી, જ્યારે રનર્સઅપ તરીકે વીપી ટીમ જાહેર કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે ખેલાડીઓને ટ્રોફી સહિતના મોમેન્ટો અર્પિત કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મેચની સાથે ફાળો નોંધાવવાનો પણ શરૂ રાખશો અને આ બધા જ આયોજન પાછળ આર્થિક આધાર પણ બની રહે છે.
एक ही रन। वीपी इलेवन की ओर से ये ओवर डाल रहे थे मोन्टू। આ દડો નો બોલ છે અને બે રન દોડ્યા છે. ટોટલ ત્રણ રનનો ઇજાફો થશે નડિયાદ બી ટીમમાં. और ये बहुत ही बढ़िया हिट यहाँ पे, लेकिन एक रन। बहुत ही बढ़िया थ्रो यहाँ पे मोन्टू के द्वारा। बहुत ही बढ़िया बॉल यहाँ पे आकाश के द्वारा, आकाश को पांच गेंद का सामना करते हुए यहाँ पे हर्ष खेल दिया है यहाँ पे ओवर की दिशा में, एक ही रन। यहाँ पे शॉर्ट पिच बॉल और गेंद जाती हुई बाउंड्री के बाहर, चार रन। बहुत ही बढ़िया बॉल यहाँ पे और बहुत ही बढ़िया हिट यहाँ पे स्क्वायर लेग की दिशा में, लेकिन खिलाड़ी मौजूद। बहुत ही बढ़िया गेंद यहाँ पे, बहुत ही बढ़िया बॉल यहाँ पे आकाश के द्वारा, आकाश को बहुत ही बढ़िया बॉल और बहुत ही शानदार हिट यहाँ पे और ये कैच। पांच गेंद का सामना करते हुए यहाँ पे हर्ष खेल दिया है यहाँ पे ओवर की दिशा में। किशोर की तीसरी गेंद लेकर आए और ये बहुत ही बढ़िया शॉट यहाँ पे हर्ष के द्वारा स्ट्रेट की दिशा में चार और ये बहुत ही बढ़िया हिट यहाँ पे।
लेकिन एक रन, बहुत ही बढ़िया थ्रो वहां पे, बहुत ही बढ़िया हिट यहाँ पे, लेकिन वहां पर फील्डर मौजूद, एक रन मिलेगा।
હવે મનોજભાઈને મનોજ હવે મૌલિકભાઈ અંધારિયા. હવે પિનાકીનભાઈ અજવાળિયાને વિનંતી. અંધારિયા. આયુષ પછી રોહિત રોહિત અંધારિયા.
એક વસ્તુ તો રહી ગઈ કે જે ખૂબ જ મહત્વની હતી. અહીંયા કોઈ ખેલાડી ઇન્જર્ડ થાય અથવા તો કોઈને કાંઈ ડિહાઇડ્રેશન ન થાય. હા, ડાયાલિસિસ ઇન્ચાર્જ હતા, બરાબર? અત્યારે નથી, પણ ત્યારે પહેલા ઘણા બધા વખતે, હા, રિટાયર્ડ થયા છે અને ડાયાલિસિસ ઇન્ચાર્જમાં હતા.
આવો ભાઈ, આવો બધા. હવે જયેશભાઈ અજવાળિયાને વિનંતી કરીશ કે તે આગળ આવે. ધર્માંગ અંધારિયા કરીશ કે મેડલથી સન્માનિત કરવા આગળ આવે. હા, આવી આવે. હવે કૃતાંતને વિનંતી કરીશ કે આગળ આવે મેડલ માટે. સંજયભાઈ કા પટેલ.
અ, હું સંજય અંધારિયા, અ, અંધારિયા કાછિયા જ્ઞાતિના પ્રમુખ. અમે આજે ભાવનગરની અંદર અંધારિયા કાછિયા જ્ઞાતિ અને અજવાળિયા કાછિયા જ્ઞાતિએ સંગઠિત થઈ ઓલ ગુજરાત અ, કાછિયા કાછિયા પટેલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ભાવનગર ખાતે કર્યું. આ આયોજન કરવાનું પાછળ જ્ઞાતિને સંગઠિત કરવી, જ્ઞાતિના યુવાનોને પ્રોત્સાહિત કરવા અને સમગ્ર ગુજરાતના અલગ અલગ શહેરમાંથી પ્લેયરોને બોલાવી બધાને ક્રિકેટ રમાડી અને સાથે ગુજરાતને એક સંગઠિત થઈ અને એકતાના દર્શન કરાવડાવે, આવા આશયથી અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું.
ડિસેમ્બર મહિનાની સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ત્રણ દિવસ અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એમાં ટોટલ અગિયાર ટીમોએ પાર્ટિસિપેટ કરેલું છે. ગોધરાથી ટીમ આવી હતી, નડિયાદથી ટીમ આવી હતી, વસોથી આવી હતી, તેમજ ભાવનગરની અલગ અલગ સાત ટીમોએ આમાં પાર્ટિસિપેટ કરી અને ટોટલ અગિયાર ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે. દરેક ખેલાડીઓને અહીં અત્રે અમે અહીં અભિનંદન પાઠવીએ છીએ. વિજેતા ટીમને પણ ખૂબ ખૂબ અભિ અભિનંદન તેમજ રનર્સઅપ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આજે વિજેતા ટીમમાં નડિયાદ ટીમ વિજેતા બની છે અને રનર્સઅપમાં વીપી સોસાયટી, વીપી ટીમ ભાવનગર વિજેતા રનર્સઅપનો એવોર્ડ મળેલો છે.